એટલે આજ કઈ માગવું નહીં ભાઈ દેવ. અને અમે ગૌ ગૌ બ્રાહ્મણ પતિપાલક કહેવાય. દેવનો દીકરો મારી સામે લાંબો હાથ કરે અને છેવાડે બેઠો હોય, માગવાની જરૂર નહીં, પૂછીને ધંધો કરતો નહીં હું. એને નાભે કગર પડી છે ભાઈ. પણ જો કદાચ એક હજાર વર્ષે સિકોતર નું દુઃખ ગોતી ના લાવું તો હું વિક્રમ પૂછવું હોય પૂછી લે, સિકોતર હશે એનામાં ભાઈ. ચાલ ભાઈ, જા ભાઈ, સવારમાં મારું મહેમાન કદાચ હવના ઘરે પહોંચે અને વહેલા પરોઢીએ કોઈ ટાણું નહીં ભાઈ. પણ કદાચ વહેલાની તમારી આ મજૂરી અને જો આઈને ચાર શબ્દ ના કહો, તમને એમ થાય ભાઈ આ અમારું પહોંચ્યું નહીં હોય ભાઈ, તો વધુ તો કહેવું નહીં ભાઈ. જયારે આ વસ્તી ભૂદેવ મન લાવી ભાઈ, તેથી ખાલી મારા જ હતા અને લાયા તેથી કીધું એક જ વાર મોર હાલો ભાઈ. શું કહું, તમારે બેસી રહેવાનું, જો જગત પાર ના પાડે તો એટલે હું વિક્રમસિંહ. એટલે આ કોઈ આયોજન કરીને મેલું તું અને આ દુખ્યું છે એવું નથી કહેતો ભાઈ. આ જેની ગાંડામાં ગણતરી થાય ને આ એને જગત જોઈ રહી એવું કરીને બતાવી દીધું. એટલે ઝાલા ભાઈ ગોવિંદબા, જેમ તમે હૈયાનો હાર છો એમ ઝાલો છે, પણ આ જે આવ્યું હોય છે ભાઈ, અને મેં કોઈ ભૂદેવ નાતીના વાળા નહીં કર્યા, પણ મન લાયા તેથી મેં કીધું હતું ભાઈ કે તમારે થઈને ના થયું એવું જો કદાચ આ જગ્યા આ ભૂમિને નજરાણું ના બનાવું તો એટલે હું વિક્રમ છું. એટલે જેટલા દાડેથી માણા એ પ્રસાદ લે એનો કોઈ હિસાબ નહીં. આજે આ કોઈ માલુથી લઈને કદાચ આટલું ભાણે ઉપાડ્યું હે ને ભાઈ, જો એના ઉંમરે કદાચ કાંટા વાગવા દો તો હું વિક્રમ. એટલે અવસર આનંદનો હે ભાઈ, અને આનંદનો અવસર હોય માગવા નીકળાય નહીં. અને આ જેટલી અસંખ્ય માણા બેઠું છે અસંખ્યની લાગણી છે ભાઈ, પણ સમય આવે મારે પૂરી કરવાની છે. પણ આજ એવું ઘર ગોતું છે જે અજાણ્યું જેને મારે કોઈ હેડો નહીં ભાઈ. આ જેટલા ભૂદેવ આયા છે ને ભાઈ, એના ઘરે એક ડોશી પીડાય છે, આવું મારો ઠાકર બોલે છે. ડોશી પગેથી રહી જાય છે ભાઈ, જગતના ભુવા થાકી ગયા છે. છોકરો મારે એ ઘર ગોતવું બરોબર હે ને ભાઈ, મારે એ ઘર ગોતવું. મેં પેલા કીધું હું જાણો એવા નહીં, તમે ભાઈ ચાર વાર આવી ગયા, જે નથી ઓળખતો એ ઘરે નક્કી કરીને આવ્યો છું કે કદાચ જગતના ભુવા ન ગોતી કે જો કદાચ દાદો મારો આજ મજૂરી કરું છું કાંટો ખાય, પણ કાલ સવારે દાડો ઉગ્યો ભાઈ, આ આયેલું મારું મહેમાન હો હો ના ઘરે જઈને પહોંચી જાય અને ડોશીનું બાવડું ચાલી રૂપો.
કદાચ આયા અમર થઈ જવાના નહીં ભાઈ. જો કદાચ હું કાળના ગળી ગયો તો તોય મારા આ ધરતી મેળવી પડી હતી. એટલે તમે તો માણાના વેહે આયા હો, પણ જગતમાં મારું ગામ, મારો સમાજ અને અઢારે વરણ ભાઈ. મારો બીજો કોઈ ઉદ્દેશ નતો કે હું દુનિયામાં ધૂણું અને ટોપનો ભૂવો બનું. આવો કોઈ ઉદ્દેશ લઈને નથી આવતો. પણ જે જે વ્યસનના ગેરમાર્ગે જતા રહ્યા છે, ના કરવાના લખણ આવી ગયા છે. એના ધર્મ, નીતિ, ન્યાય મારે ઘોડીને ધૂણજો એવો નહીં કહેતો ભાઈ. અને અમે અમને જે જે વસ્તુ આપ્યું છે એ ઉસકી બધાય ફરી નહીં. પણ આપણા જગતને લડશું નહીં ને આપણા મા બાપ આપણા ઘરને દુખી ના થાય. આટલું કદાચ મારા સાનિધ્યમાં દર્શન કરવા આવ્યા હોય, શીખીને જજો. પેઢીઓની પેઢીઓ અમર ના કરી આલું તો એટલે હું ભાઈ તો હવનું મારું મજા આનંદ બોલું છું ભાઈ. નાચ પરનાચ અઢારે હરણે બેઠી હે ભાઈ. તો પ્રસાદ જમાડો અને આનંદથી બધાને. તમારો મારા દેવનો ડાયરો પૂરો થયો અને તમારો માણાનો બાકી ભાઈ. અને માણાનો ડાયરો પૂરો થાય ને સવારે વહેલા પરોઢીએ ઘરે મેલવા જાઓ. અને બરોબર જેને જે સેવા પૂજા ભક્તિ કરી હે ભાઈ, અગિયારમો દાડો થાય ભાઈ, અને આના હિસાબનું પોટલું જો ઘરે મેલવા ના દઉં તો બાકી કોઈ આ.